આદિવાસી અધિકાર કાયદા બે હજાર પાંચના અમલ અંગે ખાસ ચર્ચા, આદિવાસી મહાસભા ડાંગ દ્વારા રજૂઆત. આદિવાસી મહાસભા ડાંગ એકમ સંગઠનના આગેવાનો દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીએ રજૂઆત કરવામાં આવી હતી કે આવતા તેરમી સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય આદિવાસી અધિકાર દિવસના નિમિત્તે ડાંગ જિલ્લાના વિવિધ સામાજિક સંસ્થાઓ તથા આગેવાનો દ્વારા વર્ષ બે હજાર પાંચમાં થયેલા વન અધિકાર કાયદા બે હજાર પાંચનો અમલ સુચારુ રીતે થાય તે માટે લેખિત રજૂઆત કરાઈ. રજૂઆતમાં જણાવાયું કે છેલ્લા સત્તર વર્ષથી આ કાયદાનો અમલમાં અનેક અવરોધો ઊભા થવાથી અનેક આદિવાસી પરિવારોને પોતાનો હક મળ્યો નથી. જિલ્લા તથા તાલુકા સ્તરે બનેલી સમિતિઓ દ્વારા ફાઇલોમાં ખેંચતાણ થતી હોવાથી વનાધિકારના દસ્તાવેજો હજુ સુધી હજારો પરિવારોને મળ્યા નથી. આ પરિસ્થિતિમાં વન અધિકારના કાયદાનો પૂરેપૂરો લાભ આદિવાસી સમાજને મળી રહે તે માટે યોગ્ય પગલાં લેવા તથા બાકી રહેલા કેસોને ઝડપી રીતે નિરાકરણ કરવા માંગણી કરવામાં આવી છે. આ અવસરે જિલ્લા કલેક્ટરશ્રીને આદિવાસી આગેવાનો દ્વારા લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી.
જો કોઈ પણ પ્રકારનો ફેરફાર થાય તો એકસો પાંત્રીસ ડીની પક્ષકારોને નોટિસ બજાવવી જ પડે ફરજિયાત. પણ હાલની અંદર ડાંગની અંદર શું ચાલી રહ્યું છે, જેને આદર્શ પત્ર મળી ગયું, અધિકાર પત્ર મળી ગયું, એની સીધી સીધી ટીએસપી યાદી મોકલે અને મામલતદાર અહીંયા એન્ટ્રી પાડી દે. એટલે અમને એકસો પાંત્રીસ ડીનો જે કાયદાએ અધિકાર આપ્યો છે, અમારો વાંધો હોય કે ના હોય કે એમાં ફેરફાર કરવાનો કોઈ હોય તો એને એ અધિકારથી અમને વંચિત રાખેલા છે. તો અમારી કલેક્ટરશ્રીને એ જ રજૂઆત છે કે એકસો પાંત્રીસ ડીની તો નોટિસ ફરજિયાત બજાવો, પછી એનો નિર્ણય તમે કેવી રીતે લેશો એ સરકાર પાસે તમે માર્ગદર્શન માગી શકો, પણ એકસો પાંત્રીસ ડીની નોટિસ પણ બજાવવામાં આવતી નથી. સાથે સાથે સામૂહિક જે દાવા અરજીઓ છે તેમાં અમારા ધ્યાન પ્રમાણે એકસો છવ્વીસ જેટલા ગામોની અંદર હાલમાં સામૂહિક દાવા અરજીઓ થયેલી, તેમાંથી અમુક ગામોએ છ અધિકાર માટે માગણી કરેલી, અમુક પાંચ, અમુક ચાર, અમુક ત્રણ, એવી રીતે. તો જેણે છ માગ્યા તો એમને પાંચ કે ચાર જ મંજૂર કરીને આપી દીધા, અને જેણે ચાર કે ત્રણ માગ્યા એમાંથી બે જ આપ્યા. હકીકતમાં સામૂહિક દાવામાં એવી કોઈ જોગવાઈ નથી કે કોઈ પણ અધિકારને આપણે ના મંજૂર કરીએ. તો એવા દાવાઓને પણ ફરીથી પૂર્તતા થાય, એ દરેક ગામને છ છ અધિકાર મળે એના માટે ટીએસપી અને જિલ્લા કક્ષા સમિતિને સ્પેશિયલ ઝુંબેશ ચલાવે એ બાબતની અમે રજૂઆતો આ સાથે સામેલ રાખીને વિગતવાર આવેદનપત્ર આપ સાહેબને સુપરત કરીએ છીએ. અને સાથે સાથે છેલ્લો મુદ્દો સાહેબ એ રહી ગયો કે અભયારણ્ય અને ઇકો સેન્સિટિવ ઝોનની અંદર પણ જે ગામોએ દાવા અરજીઓ કરેલી સામૂહિક, તેનો આજ દિન સુધી નિરાકરણ નથી લીધા. એ લોકો એવું કહે છે કે અભયારણ્ય અને ઇકો સેન્સિટિવ ઝોનમાં અમે આપી શકીએ એવું નથી, પણ એનું અમને વિગતવાર કારણ કોઈ નથી આપ્યું. ઓરલી કહે છે પણ વિગતવાર કારણ આજ દિન સુધી આપ્યું નથી. હકીકતમાં કાયદાની નિયમોમાં જોગવાઈ છે કે અભયારણ્યમાં આવે કે ઇકો સેન્સિટિવ ઝોનમાં આવે, એ સામૂહિક વન અધિકાર જે તે ગામની ગ્રામસભાનો છે એને મળવો જ જોઈએ, અને નર્મદાની અંદર એ લોકોએ આપ્યા છે. એટલે આ અમારી મુખ્યત્વે રજૂઆત મોટી છે સાહેબ. એ એ સાથે બધા અમે પરિપત્ર, નિયમો બધું સામેલ રાખ્યું છે સાહેબ. તો અપેક્ષા રાખીએ છીએ આપ સાહેબ પર્સનલ ઇન્ટરેસ્ટ લઈને અમારી સમસ્યાઓ બાબતે એનું ધ્યાન દો.
શેરડી કામદાર.
નમસ્કાર, GJ desi news voice voice of આદિવાસીમાં આપણું સ્વાગત છે અને આજે આપણે ડાંગ જિલ્લાના મુખ્ય મથક ahwa ખાતે ઊભા છીએ અને તમે જે મારી પાછળ જોઈ રહ્યા છો, આદિવાસી સમાજના ભાઈઓ તથા બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત છે. અને આજે જે જે ડાંગ જિલ્લાના મજદૂરો છે, મજૂર અધિકાર મંચ દ્વારા અને વન અધિકાર સમિતિના જે અમુક કાયદાઓ છે, વન અધિકાર કાયદો, એમને લઈને પણ એમણે અમુક જે પ્રશ્નો છે, એમને જે અધિકારને જે હક્કો મળ્યા છે એ પણ એમને મળ્યા નથી ને એમની સાથે સતત અન્યાય થઈ રહ્યો છે. એના સંદર્ભમાં આપણે એમની સાથે ચર્ચા કરીશું. સૌપ્રથમ તો જે વન અધિકાર કાયદો છે એમને લઈને ચર્ચા કરીશું આપણે. જી, આપનું નામ?
હું સુનિલભાઈ ગામિત, આદિવાસી મહાસભા ડાંગ એકમ.
જી, શું કહેશો તમે આજે જે તમે ધરના પ્રદર્શન રાખ્યું હતું, પછી આવેદન જે આપ્યું, એમાં તમારી મુખ્ય માંગણીઓ કઈ હતી ને એને લઈને તમે શું અભિપ્રાય સાહેબે તમને આપ્યો છે કલેક્ટર?
ખાસ કરીને વન અધિકાર કાયદો બે હજાર છમાં આવ્યો, બે હજાર આઠમાં નિયમો બન્યા, ત્યારબાદ આજે જોઈએ તો સત્તર વર્ષ થાય છે. સરકાર દ્વારા વ્યક્તિગત અને સામૂહિક દાવા અરજીઓનું અમલીકરણ કરી આજે પણ જે તે ગામને અધિકાર પત્ર આપ્યા નથી. અને તેમાં અમારી વર્ષોથી જે ફક્ત ખાસ કરીને રિવિઝન અરજીઓ, પ્લોટ અરજીઓ અને સામૂહિક વન અધિકારની અંદર જે પણ ખામીઓ હતી તેને ધ્યાનમાં રાખીને અમે સરકારશ્રીના પરિપત્ર, સરકારના નિયમો, જોગવાઈઓ એ બધું કોટ કરીને, અંડરલાઇન કરીને આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અને અમે એમને કીધું છે કે ત્રીસ દિવસની અંદર અમને એનો હકારાત્મક ઉત્તર આપશો, નહીં તો અમારે કોર્ટ રાહે પણ તમારી સમક્ષ કાર્યવાહી કરવી પડશે.
બરાબર છે, ખૂબ જ સરસ. અને આપણે જે મજૂર અધિકાર મંચના પણ અહીં આગેવાન ઊભા છે, સાથે સાથે અન્ય જે પક્ષના કેટલાક એ પણ ઊભા છે, પણ આજે સમાજ માટે સ્પેશિયલ જે આપણા સમાજની લડાઈ જે છે, આદિવાસી ભાઈઓ બહેનોની લડાઈ છે, એમની માટે ઊભા છે. જી, આપનું નામ?
હું નિલેશભાઈ એસ જામરે.
જી, નિલેશભાઈ, શું કહેશો?
આજે જે ધરના પ્રદર્શન ડાંગ જિલ્લાના અંદર આજે તેર સપ્ટેમ્બર આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે જે આજે અમે ધરના પ્રદર્શન રાખ્યું હતું, એમાં ખાસ કરી તો ડાંગ જિલ્લાના સો ટકામાંથી સિત્તેર ટકા જેટલા બહાર કામે જાય છે, મજૂરો છે, એના લઘુત્તમ વેતનની વાત હોય કે વન અધિકાર કાયદાની વાત હોય, તે ત્યારે અમારા આદિવાસી સમાજ પર ખરેખર આટલો બધો શોષણ હોય થાય છે ત્યારે સરકાર નજરઅંદાજ કરે છે અને આદિવાસી સમાજ હર હંમેશા રસ્તાઓ પર લડે છે તો એ પણ સરકાર એના પર ધ્યાન નથી આપતી. જેથી કરીને આજે અમે આવેદનપત્ર આપ્યું છે, એ આવેદનપત્રનો જવાબ અમને ત્રીસ દિવસ ત્રીસ દિવસ સુધીમાં અમને એનો જવાબ જોઈએ. જો એ અમારા અમને લાગતા વળગતા જે કાયદાઓ છે અને જે અમને હક જોઈએ છે એ ખરેખર નહીં મળે તો એના આગળની રણનીતિ ઉગ્ર આંદોલન સાથે અમે કરીશું.
જી, સાથે આપણે મજદૂર અધિકાર મંચના શ્રી જયેશભાઈ ગામિત પણ આપણે સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. જી જયેશભાઈ, શું કહેશો, તમારી જે માંગણીઓ હતી લઘુત્તમ વેતન માટે, એના વિશે શું કહેશો?
અમારી તો મુખ્યત્વે બે હજાર ત્રેવીસમાં જે નોટિફિકેશન થયું અને આ જે કામદારો છે એમને સમયની કોઈ કામની કિંમત જ નથી, કારણ કે ચારસો છોતેર રૂપિયા સરકારે જાહેર કરી દીધા છતાં પણ સુગર ફેક્ટરીઓ અને સુગર ફેડરેશન બંને મળીને આ અમારા આદિવાસી મજૂરોનું શોષણ કરી રહ્યા છે અને મુકાદમોને મજૂરોના મજૂરીમાંથી જ કમિશન આપવામાં આવે છે અને સાથે સાથે મજૂરોમાંથી જ એમના મેડિકલ, આવવા જવાનું ભાડું એ રીતે કપાત કરીને શોષણ કરી રહ્યા છે. તો નોટિફિકેશનમાં એવો કોઈ ઉલ્લેખ નથી કે આમાંથી કપાત કરવી એવો, તો છતાં આ સુગર ફેક્ટરીઓ અને સુગર ફેડરેશન સરકારની ઉપરવટ જઈને અને સરકારના કાયદાઓને માન્ય રાખ્યા વગર પોતાની મનમાની કરી રહ્યા છે અને આ અમારા મજૂરોને અન્યાય કરી રહ્યા છે. તો એમને ચારસો છોતેર રૂપિયા મજૂરો જે કામદારો છે એમને પૂરેપૂરા મળવા જોઈએ અને મુકાદમને અલગથી એમનું કમિશન આપવું જોઈએ, એ અમારી મુખ્ય માંગ છે. અને આજે કલેક્ટર સાહેબને એ અરસામાં આવેદનપત્ર આપ્યું છે. જો અમારી માંગો સ્વીકારમાં નહીં આવે તો ચાલુ સિઝનમાં સુગર ફેક્ટરીઓ બંધ રાખવાનું ઉગ્ર આંદોલન અમે કરીશું, એ અહીંથી અમે આહવાન કરીએ છીએ.
જી, સીધે સીધે તમે જોઈ રહ્યા છો કે ખૂબ જ ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે આદિવાસી સમાજના આગેવાનોને, અને જેમ બને તેમ કલેક્ટરશ્રી દ્વારા આ મુદ્દાઓને ધ્યાનમાં લઈને જે આમનું નિરાકરણ આવે અને આદિવાસી સમાજને ન્યાય મળી રહે એમના માટે આ સમાજ હંમેશા લડતો રહેશે. આશા કરીએ છીએ કે સરકારશ્રી આ વિષયને ધ્યાનમાં રાખીને આ નિરાકરણ લાવશે.